ગરીબાઈની માલપા મળેલી મારી કોરડાની જગ્યા માથે મારી માળવાળી મેલડી નો હોય બાપ, માળવાળી મેલડી નો હોય બાપ. અને સાહેબ, દુનિયામાં સાચી વાત છે ભાઈ, આ હોડું પાડ્યા વગર મારી માળવાળી એમને મળી નો જાય, મળી નો જાય, નો જાય. અને મારી કોરડાની જગ્યા મૂકીને જો કદાચ મારી ઠેડ અહીંયા માતાજી જોગમાયા મારી મેલડી આ માંડવાની માલિપા આવી હોય ને, તો મારી આવડા ગાંડિયાનું કાંઈક મારી વંશાવળી વાંસથી જાય છે. ઓ મારી માળના મંડાણની દેવી, મારી શનિવાર રવિવારના દાડે આ ગાંડિયાના આ હુડા કોકદી લેખે લગાડતી જાજે મારી માળના મંડાણની દેવી મારી મેલડી.
આજ મારી માળની જગ્યામાં આવી કોઈ ગરીબડા, કોઈ ગરીબડા, એ મારા નામે રોવે મન સતિયા ગાનાની મેલડીને. આજે આ ગાડિયાની માથે ઘણા ઘણા વરહના, વરહના, એ દુખલા વાદળા ઘેરાણા મારી માળવાળી તારી સિવાય કોણ ભાગવા આવે, આવે.
જોજે, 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 મારી માળવાળી મેલડી મન પારકા ગામના સમારે લઈ જઈ મન શેતરતી નહીં મારતી નહીં માર. મારી મનુષ્ય દેશ તો તન મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં. મારી કોરડાની જગ્યા માથે મારી મેલડી દેવી લઈ ગો, દેવી લઈ ગો.
રવા દે, રવા દે મારા સતિયા એ મધરી રાતે માળવાળી કાળી નાગણીને ટકોરો રાય રાય રાય. રવા દે બાપ, રવા દે બાપ. મારા ગાંડિયા દુનિયામાં મને દેવીને ટકોરો ન હોય, દેવીને ટકોરો ન હોય. જગત માથે મારી સેવા કરી છે, મારી કમાણી કરી છે, મારી કમાણી કરી છે. મારા ગાંડિયા ભરોહો નો તૂટે, ગાંડિયા ભરોહો નો તૂટે, વિશ્વા નો તૂટે, વિશ્વા નો તૂટે. અને ભલામણા કદાચ જો ભરોહે ભરોહે એ વિશ્વાસે વિશ્વાસે જો તમારા ધારેલા કામ નો કરું ને, ધારેલા કામ નો તો મને સતિયા ગાંડાની એ પણ માળવાળી મને સેવકોની સિંહણને ખોટ પડે વો, કોની સિંહણને ખોટ પડે વો, કોની સિંહણને ખોટ પડે વો.
અને એવા ટાણે કદાચ મને માળના મંડાણની દેવીને કદાચ મને કોરડાની જગ્યા માથે કદાચ ટકોરો કરી જાય અને ભલા મને ટકોરો કરે જો દુનિયાની મારી પાસે અહીંયા નહીં પણ દુનિયાના છેડે જો મારા સેવકોની વારે નો સડી જાવ ને તેથી તો ભલા મને મારા માળના મંડાણની દેવી મને કોરડાની જગ્યા માથે મને મેલડી કોઈ ટાજ ન પડે, મેલડી કોઈ ટાજ ન પડે હો.
એ દુનિયાની માલમાં મારી માળના મંડાણની કાળી નાગણી ઈ છે હો, કાળી નાગણી ઈ છે હો. કારણ કે જે ગયા છે ને ખબર છે, જે ગયા છે ને ખબર છે. તમારો દુનિયાનો ડોક્ટર ના પાડે, તમારો દુનિયાનો મોટો સર્જન ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે, તમારો દુનિયાનો મોટો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી, થાય નહીં. પણ હાલની તારીખની માલિપા એ જાજા વર્ષો નહીં, પણ હાલની તારીખની માલિપા કદાચ જો કોરડાની ધરતીની માથે કદાચ કળોય વહી જાય, કારણ કે આ ઈ મેલડી છે મારી માળના મંડાણની કાળી નાગણી. મારી તમારી જેવો માણા કદાચ રોજ રોજ સાંભળતો વાર લાગે, પણ કદાચ કોઈ કળોઈનો કકળાટ કરે મારા માળના જુગ જાળવે, કદાચ અમારી જહલા વાઘરીની દેવી પૂજકના ડંગડાની દેવીને પડ્યો હોય અને ભલામણા એ એક આંખમાં આહુડું આહુડું કદાચ ટીપું પડે, આહુડું કદાચ ટીપું પડે, કારણ કે મોટું મંદિર નહીં, મોટો મઠ નહીં, પણ નાનીથી દેરીની માલિમાં બેઠી છે. મારા જહલા દેવી પૂજકના ડગડાનું ધર્મ છે ને અત્યારે મારા સતિયા ગાંડાનું ધર્મ છે હો. સતિયા ગાંડાનું ધર્મ છે હો. હા, અને ભલામણા કદાચ કોઈ કળોય રૂવે અને ભલામણા કદાચ જો ત્રીજી ઘડી કરું તારા દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલામણા કદાચ જો પારણા નો બનાવું અને દુનિયામાં જો ઇતિહાસ નો બનાવું ને તો મને માળના ઝાડવે મને સતિયા ગાંડાની દેવીને ખોટ પડે હો, ગાંડાની દેવીને ખોટ પડે હો, ગાંડાની દેવીને ખોટ પડે હો, દેવીને ખોટ પડે હો.
એક દી દુનિયા લખેલું વાંચે, વાંચે, વાંચે. દુનિયા લખેલું વાંચે, માણા લખેલું વાંચે, એ 52 પેઢીનું વાંચી બતાવે, વાંચી બતાવે, મારી માળના મંડાણની મેલડી વાંચીને બતાવે, વાંચીને બતાવે. એ દુનિયા લખેલું વાંચે ભાઈ, પણ મારા માળના મંડાણની દેવી મંડાઈ જાય ને અને ભલામણા વગર લખેલું જો વાંસથી પાછી પડે ને તો તો મારી સતુ ભુવાની મારી માળના મંડાણની કોરડાના પાદરમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
બળિયા તારી હામે યુબી યુબી તારી આજ મારી હામે યુબી યુબી મારી દીકરી આહુડા પાડે, મારી માળના મનાલની કાળી નાગણી મારી સતિયા ગાડાની મેલડીના કાળજા કાળજા કપાય, કાળજા કપાય, કાળજા કપાય, કાળજા કપાય.
હે હે મારા સેવકોને ખમાવો, હે મારા ભેખને ખમા, હે મારી કળોયુને ખમાવો.
મામા.
હે દેવ એક કંડિયાની કાળી નાગણી શું હો, હે માલના મંડાણની મેલડી શું ભલામણા, હે વાઘરિયા વંશની મેલડી શું હો, હે દહલા વાઘરીની ગાંડી દેવ શું હો.
જે હોય.
ખમા બોલું. હે આ માંડવો હોનાનો એવું મેલડી ભાગતી જાઉં છું. હે દેવ હું જગતની માલપા જાહેર થઈને બેઠી દેવ શું ભલામણા, દુઃખના દાડામાં આવેલી મેલડી શું હે, એક ગરીબાઈમાં મળેલું ધર્મ શું ભલામણા.
જે હોય.
અને જગતની માલપા ભલામણા કોઈ કળોય મન કકળાટ કરે ને કકળાટ ભાંગ્યા વગરની રૌત માળ વળીને જગતની માલપા કોઈ ઓળખે નહીં હો દેવ. જગતની માલપા હું ઈ દેવ છું, જગતની માલપા જાહેર બોલું છું. કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એ વાતમાં માલ ન બને દેવ. એ નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા ન હોય.
મામા.
એવું જાહેર બોલું છું કે જગતની માલપા ભલામણા હું વાઘરિયા વંશની મેલડી છું. હે ઝાલા વાઘરીની મેલડી છું ભલામણા.
વાહ દેવી.
હે શનિ રવિનો મેલાવડો કરીને બેહું છું ને જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગતની માલપા કોઈ એમ કે મેલડી નથી એને કોરડા પાદરમાં વીયો આવો નહીં.
મામા
અને હું આવું ત્યાં દીકરીને આહોડું પાડવાનો વદાર ન હોય હો.
મામા
મેં રોવા નથી દીધું, અત્યાર સુધી નથી રોવા દીધું હોય, અને હજી રોવા દઉં તો માળ વાળી મટી જા હોય.
મામા
હે ખમા બોલું ભલામણ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. અરે દેવા લાઈવ દાખલા છે, પસા પસા વર્ષે ભલામણા મેણા ભાંગેલા છે કે જગતની માલપા ભલામણા અસત્યને સત્ય બનાવવા વાળી દેવ છું.
બે હોય
અને જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી નહીં સતું ભૂ હાચા બોલે એને લાઈવ વ્યૂ આવો ને કોરડા એ 100 કિલોમીટર થી તો હવ કૂતરા ભયા રાખે. ઈ એમાં માલ નહીં ભલામણા. એ હામાં બેસી જાય ભલામણા રાવો દેવ. એવું જાહેર બોલું છું કે એક ટકો ખોટી પાડ દે એટલે ઈ કેવા આંકડા ન પાડું, માળ વળે ધૂણવાનું બંધ કરી દે.
મા મા મા
એ એવું જાહેર બોલું છું કે જગતની માલપા ભલામણા કાકા કુટુંબ મામા મોહાળ ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું થતું ન હોય, હે જગતના મશીન, જગતના ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના ભુવા ના પાડતા હોય, પોતાની કળના પોતાના માવતરે જઈને ધક્કા મારી દીધા હોય, એને માળ વળેનો ભેટો કરાવો. ડોક્ટર એકની ના પાડે ભલામણા વગર કોથળિયા બબે દીધેલાના દાખલા છે. ઓદે
મા મા
આ દેવ એવું કહું છું કે માનો કે ન માનો એ તમારો પ્રશ્ન છે, પણ જગતની માલપા કોઈ બે જણા સારું કરવા નીકળ્યા હોય તે નડતા નહીં, એટલે આ મોટામાં મોટું ધર્મ છે.
બે હોય
જગતની માલપા સારું કરવા નીકળ્યા નડતા નહીં એટલે એ સારામાં સારું છે. ભલામણા જગતની માલપા દેવું માલના મંડાણની ઝાલા વાઘરીની મેલડી શું હો બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય ને એવું જાહેર લાઈવ મીડિયામાં બધે બોલું છું.
જે હોય જગદંબા
અત્યારે આ ઘોર કળિયુગ આંટો લઈ ગયો એમાં જાહેર બોલું છું. 1372 વર્ષે વળાકો કર્યો છે અને ખોળ્યું એવું ગોત્યું છે કે રિવર્સ ગેર તો કોઈ જ ક્યાંય મારવાનો જ નહીં, આવું જાહેર છે.
મામા
અને વટથી ધૂણવા વાળી દેવ છું, જ્યાં સુધી ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાનું, કાલ ન ધૂણવાનું થાય તો એ મારા શંકરની મરજી હોય, બાકી ધૂણાશે ત્યાં સુધી વટથી ધૂણાશે દેવ. હું વડાડ આપું ભલે ભૂવો આછે બોલે પણ થાય તો છે ને હમણ હામાં બેસી ગયો ગમીને તમે તમારા લઈને આવો, નકર એવું થાય કે એમના માણસો તમે તમારા લઈને આવો ને હું વડાડ આપું ને એ વડાડમાં ફેર પડે ભલામણા તે ધૂણવાનું જાહેર કહું છું બંધ કરી દે.
હાચું.
હું આ દેવ અત્યાર સુધી દીકરીઓને દીધું છે ભલામણા, ક્યાંય લીધું નથી.
મામા
મામા
આંકડા પાડેલા 60-60 લાખના એ મેલડી શું ભલામણા. અને જગતની માલપા જાહેર કીધેલું કે પાવર વાળાની દેવ નથી દેવ, આનો પાવર હોય ને એ મને ન ગમે, મને ગરીબડા વાલા ભલામણા.
જે હોય
અરે દેવ મારી જગ્યામાં ભલામણા કોઈ જાત વિવાદનો તરો નથી કર્યો, ગમે એ હોય ભલામણા મારી માટે બધા હરખા.
ખમા બોલું ભલામણા. અને આમાં કદાચ જગતની માલપા આ સુધી ઊભા ન થઈ શકતા હોય, ત્યાં સુધી ન પુગાતું હોય, કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય, દેવ બેઠા બેઠા સંભારે ભલામણા. આકલો મારા હાલતી ન થાવ તો મેં બોકડા ખાધા ન ખાધા.
જે હોય માડી.
વાઘરિયા વંશની મેલડી શું જ હલાની ગાંડે શું ભલામણા, વાત નો આવે.
મા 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 મારી કોયલા કકળાટે એક દી એક દી હાલી નો નીકળું દીદી મન મારા, મન મારા એ સતિયા એ મન તાવેર માડી નો માડી માડી.
મારી દુઃખની વેળા આવી આવી ઊભી રહી જાવ તેજી મન કોરવાની જગ્યા માથે મારા તેલિયા તાવડે એકડી મન ઘૂંટું માંડેલી મન મેલડીને હરામ થઈ જાય, હરામ થઈ જાય. મારી દુનિયા એકડી બોલી ફરે, એકડી માળા બોલી ફરે, પોતાના બોલી ફરી જાય, ફરી જાય, જાય. પણ મારી સતિયા ગાંડાની માળવાળી મેલડી બોલે ને, અને ભલા ભલા અડધી રાતે બોલે, જો લોઢામાં લીટો નો કરે ને તેથી તો એના તેલિયા તાવડા મોઢે માંડેલા મેલડીને હરામ આવ્યો, મેલડીને હરામ આવ્યો.
આજ ગમે ગમે મારી એ દીકરીઓની પાપણ ભીની થાય મારા મંડાણની કાળી નાગણીને ગમે નહીં, ગમે નહીં. રવા દે બાપ. મારી દીકરીઓની આંખ મારી હોશિયાળું વાહુડું પડે ને, પણ સતિયા ગાનાની પણ માળવાળી મેહરણીને ગમે નહીં હો, વાળી મેહરણીને ગમે નહીં હો. અને કદાચ અમારી દીકરીઓને દુનિયા રોહરાવે, દુનિયા રોહરાવે, જગત રોહરાવે, જગત રોહરાવે, એ તમારા વાળા રોહરાવે ને ભલા ભલા કદાચ જો મંજરી રાહતે મારી દીકરી મને માળવાળી મેલડીની યાદ કરે, યાદ કરે. અને ભલા ભલા કદાચ જો ભોમાં ભાળા નો ફુદાડું ને, જો માળના મનાળની સતિયા ગાનાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.
માં જ જાહેરમાં પૂરું કરવા વાળી દેવ છું.
મામા
લખવું હોય લખી લીજે ભલામણા. આજ હું માલના મંડાણની વાઘરીની મેલડી બોલતી જાઉં છું. હોય કોની જહલા વાઘરીની વાઘરિયા વંશની મેલડી બોલતી જાઉં છું કે કાલ હવારનો દી ઉગે ભલામણા, અવળું ઘા તાર કરવાનું, હવળું નહીં કરવાનું.
બાબા વામા
અવળું ઘા કરીને હવળું ન પડે તો માળ વાળી મટી જાવ.
મામા
એ ભલામણા જો દવાખાનું જેવું નામ રવા દઉં તોય મને માળ વાળીને આવું ખોટું લાગી જાય. ભલામણા ભાંગ્યા વગરની રૌત માળ વાળી મટી જાવ હોય. ખમા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય. અને એકદાન ભાખી દઉં પછી દેવું મને વળતા ન આવડે ભલામણ. એવું જાહેર બોલું છું, હું બોલું ન થાય તે આપણે ધૂણવાનું જ નહીં.
મામા
ખમા જો જો આવી નથી પણ માગો માગો, રોશો નહીં માગો, રોવાના વડાર હોતા જ નહીં.
મામા
રોશો નહીં બોલો, ન થાય હું ધૂણવાનું બંધ કરી દઈશ એવું કઉ છું.
જે હોય મારી
કેટલા વર્ષ છે લગ્ન છે? ગમે એક બોલો તો ખબર પડે. પેલા તમારા લગ્ન થયા કેટલા વર્ષ છે? ઈ કોણ ક્યાં છે? આજો આ કણ ખવાઈ દો ને સવારમાં ડોક્ટર પાસે જજો, ધબકારા બંધ કે આપણે માવલું મંડાણમાં તાળા મારી દો.
મામા
દઈ દે આપણે જો
આયા
ભાઈ બધાને વિનંતી, અહીંયા ઉભા રહી કે બેહી જાઓ બધા, હેઠે બેહી જાઓ. મેલડી માના માનતા હોય બેહી જાઓ બધા.
હે રાવણ દેવ, ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી. આપણે કોઈ ડોક્ટર હારે વિરોધ નથી, પણ જગતમાં થાકો ત્યારે આવજો એકદમ.
જે હોય
ભલાયું.
કાલ હવા પર દી સડે એટલે આ એક ત્રણ ખવાડી દીજો અને પછી જાજો ડોક્ટર પાસે, આના ડોક્ટર પાસે રિપોર્ટ કરાવી લેજો. ભલા મને 50% ફેર ન આવે દેવ ધૂણવાનું બંધ કરી દે એવું જાહેર બોલું.
મા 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 જે હોય
એકદાન આવીને માલના મંડાણમાં આવીને પગે લગાડી દીજો. તમે છૂટા દારૂ પીવો પાછળ ખાય.
હે રાવળ દેવ, 7 વર્ષ થયા લગ્ન થયા એને જગ જાહેર ભાગતી જાઉં છું કે કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ કણ ખાઈ જાય છે. 11 મહિના 11 દીનો વડાર, 5 મહિના પરમાણ દેખાય એટલે એકદમ મારી જગ્યામાં આવીને દર્શન કરી જવાના. 11 મહિના 11 દીનો વડાર ભલામણ 7 વર્ષ થયા, જો બે બેલડાના દીકરા 11 મહિને નો દઉં માળ વળે મટી જાવ.
મા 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 મા.
હે દેવ, આ જગત છે પણ અત્યારે હાલવા નહીં દેતા, પણ એટલે એવું ભાગતી જાઉં છું કે ભલામણ બે દીકરા દે તો એવું કહેશે કે બની જાય, કુદરતી બને. સાંભળ, એ ભલામણા સોમવાર જેવો દાડો હોય, 7:33 આવે ને બે દીકરાના ડાબા પગે બે બે અંગૂઠા આવે તો માનવાનું હતિયાની મેલડી બોલે.
મા મા.
અને આમાં ફેર પડે તો કોઈક ડાકણ દઈને વહી ગઈ તો એ અમારા ન હોય.
જે હોય માળી.
રોવાના વડાર ન હોય દેવ, દીકરીઓના મેણા ભાંગવા તો ઉતરીશું.
મામા.
મળી આવી હોય તો
આ કણ ખબર દીજો ને હવારમાં રિપોર્ટ કરાવી આવજો. કેન્સર ભલામણા 25% ફેર ન આવે તો નકામું પડે. એ વાઘરીની દેવ મટી જાવ, ફેર આવે એટલે એકદમ માલના મંડાણમાં આવજો. દેવ ખમા બોલું છું, જો જો આવી નથી આને ખમા કહું આવી છું, ખમા બોલું.
જે બધા બહેનો બેઠા છે બધાને વિનંતી કે હવે ત્યાં માતાજી એમ કહેશે ને ત્યાં કોરડાની જગ્યામાં આવજો ભાઈ. હા, એટલે મારી મેલડી ત્યાં ભલું કરી દેજો ભાઈ. હા, હવે બધા બહેનો વિનંતી કે પોતપોતાની જગ્યાએ વ્યા જાઓ. હા, ત્યાં કોરડાની જગ્યા માથે વહી આવજો અને મારી મેલડી મંડાઈ જાય ને અને ભલામણા દુઃખને ભાંગીને ભૂકો ન કરી નાખે ને તો તો મારા સતુડા ગાંડાની મારી માળવાળી મેલડી નો હોય, મારી મેલડી નો હોય બાપ.